મશહૂર ખેતી વિષયક વીજ જોડાણના ટ્રાન્સફોર્મરની ચોરી કરતી ટોળકી ઝડપે સત્યાવીસ ગુનાઓના ભેદ ઉકેલા આરોપી પૈકીનો એક આરોપી અગાઉ વીજ નિગમના ટ્રાન્સફોર્મર બેસાડવાના કામમાં મજૂરી કરતો હતો બનાવ અંગેની પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના અંકેશ્વર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ખેતી વિષયક વીજ જોડાણમાં વીજ ધાંધ્યાની અવારનવાર બૂમો ઉઠી રહી છે આંગે તપાસ કરતા વીજ જોડાણના ટ્રાન્સફોર્મરની ચોરી કરતી ટોળકીનું કારસ્થાન સામે આવ્યું વધતા ગુનાથી ત્રાઈમાં વીજ કંપની ખેડૂતો અને પોલીસે સમસ્યા હલ કરવા પહેરા ભરવા સુધીની તૈયારીઓ હાથ ધરી હતી તેવામાં અંકલેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિના સમયે ખેતી વિષયક વેચોડાના ટ્રાન્સફોર્મરની ચોરી કરતી ટોળકીના ચાર સાગરીતોને અંકલેશ્વર શહેરી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા છે ચોરીના બનાવ વધતા જે મિલકત સંબંધિત બન શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા ઉપરી અધિકારીઓ તરફથી મળેલી જરૂરી માર્ગદર્શનને આધારે તપાસ શરૂ કરવામાં આવતા ચાર શખ્સોની ધરપકડ કરી થોક બંધ ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગ પેટ્રોલિંગમાં દરમિયાન બાતમી મળી હતી કે એક સિલ્વર કલરની મહિન્દ્રા ટીયુ વિકવોર વિલ કારમાં ચારે સમૂહ ચોના દિવા કામની સીમમાં ટ્રાન્સફોર્મર તોડીને તેમાંથી કોઈ કોપર કોઈલની ચોરી કરીને કોપર કોઈલનો જથ્થો લઈને જૂના દિવાથી અંકલેશ્વર તરફ જવા માટે નીકળેલ પોલીસે બાતમીના આધારે અંકલેશ્વરના ભરૂચી ના પાસે આવી છૂટા છવાયા વોચ તપાસમાં હાજર રહી બાદમાં હકીકત મુજબના વર્ણનવાળી ટીવી ફોર વ્હીલ કાર આવતા તેને કોર્ડન કરી કારમાં જીતેન્દ્રસિંહ દરણા સંગ રાવત જિવરાજ સિંગ જગદીશ સિંગ રાવત મેનેજર સિંગ સિતારામ સિંગ રાવત અને કરણ સિંગ દુપ સિંગ રાવત સવાર હતા ને પોલીસે કારમાં માં પાછળ ચાર મિનિયા કોથરા માંથી કોપર કોઈલ ના ગુચડા મળી આવ્યા હતા ને કોપર કોઈલ ના ગુચડા બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ નહીં આપેલ અને પોલીસે ચારેય શખસો અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે જ્યારે શીતન ઉર્ફે રમેશ રૂપલાલ લાલ સુરેશ સિંહ અને ગોવર્ધન રાવત નામના ત્રણ સમ્મોને વોન્ટેડ ચાર કરી તેઓની શોધખોળ સહિત ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની તપાસમાં ટોળકી દ્વારા આજરાયેલા સત્તાવીસ કરતા વધુ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને છેલ્લા કેટલાક સમયથી એટલે કે લગભગ બે હજાર બાવીસ ત્રેવીસ અને ચોવીસમાં આ ત્રણ વર્ષના દાળામાં કોપર ની ચોરી કોપીરના કોપરની ચોરી કરવા માટે જે કૃષિ વિસ્તારોમાં ખેતરોમાં ખેતી વિષયક જે વીજ જોડાણ હોય છે તેમાં ટ્રાન્સફર્મરને તોડી અને તેમાંથી કોપરની ચોરી કરવતી એક ગેંગ રાવત ગેંગને પકડી પાડવામાં આવેલ છે જે પૈકી ચાર જેટલા આરોપીઓને પકડેલ છે અને લગભગ સત્યાવીસ જેટલી ગુનાઓની કબૂલાત આ ગેંગે કરેલ છે આ ગેંગ જે છે એ જુનાદીવા ગામ ના વિસ્તારોમાં જ આ પ્રકારની ચોરીને ટાર્ગેટ કરતા હતા જેમાં જાણવા મળેલ છે કે પ્રાથમિક દ્રષ્ટિએ જીવરાજ સિંહ જગદીશ સિંહ રાવત કરીને જે વ્યક્તિ જે છે એ ક્યાંક ક્યાંક આવા પ્રકારના વીજ જોડાણની કોન્ટ્રાક્ટ રાખી તેના મજૂરીના કામ કરતા હતા જૂના દીવામાં જેથી જૂના દીવા વિસ્તારના જેટલા રસ્તાઓ છે તેનાથી એ બહુ સારી રીતે વાકેફ હતા અને કેવી રીતે એ વીજ જોડાણને તોડવામાં તોડી શકાય અને એમાંથી ચોરી કરી શકાય તેની પણ એટલે એને ખૂબ સારી એવી માહિતી હતી તેનો ઉપયોગ કરી આ પ્રકારની ગેંગ કે જેમાં કુલ સાત લોકો જે છે એ લોકો કાર્યરત હતા અને વારંવાર આ પ્રકારની ચોરી કરતા હતા બે હાજર બાવીસ થી લગભગ બે હાજર ચોવીસ સુધી સત્યાવીસ જેટલા ગુનાઓની આ કબૂલાત કરેલ છે તથા તમામ મુદ્દામાલ અિકવરીની કામગીરી ચાલુ છે હાલમાં પણ જે છેલ્લે ચોરીનો અંજામ આપવા આપવાના હતા એને મુદ્દામાલ રીકવર કરેલ છે ચાર આરોપીઓને અટક કરવામાં આવેલ છે સર આ ચોરી કરવાની સરળ કઈ રીતે ચાલુ વીજ ટ્રાન્સફોર્મર છે એ એ લોકોની જે વ્યક્તિ જેવા જે છે ખૂબ જ સારી રીતે એ જે છે એ પોતાની ગાડી છે વાલિયા ચોકડી આગળ મૂકી અને ત્યાંથી કોઈને કોઈ રીતે બનાવ જ્યાં અંજામ આપવાનો હોય ત્યાં પહોંચતા હતા અને આ પ્રકારના નોલેજ હોવાને કારણે એને અંજામ આપતા હતા